હેલો મિત્રો, કેમ છો? મજામાં? આશા રાખું કે બધા મજામાં જ હશો. તો આજે અમે ખરીદી કરવા જઈ રહ્યા છીએ. શેની ખરીદી કરવાની છે?
પેન્ટ શર્ટની, કાપડની ખરીદી કરવાની છે. તો તમને તો ખબર જ હશે, બધા કહે છે કે સુરતમાં સાડીઓ સસ્તી મળે ને કાપડ સસ્તા મળે ને. તો તમને બતાવીશું આજે કે કાપડ સસ્તો મળે છે કે મોંઘો મળે છે. તો ચાલો અમારી સાથે.
તો ફાઇનલી મિત્રો, અમે નીકળી ગયા છે hari om selection માં કપડાં લેવા. તો આજે તમને અમે બતાવીએ hari om selection ની દુકાન અને બધું. અહીંયા તમે જોઈ શકો છો, બસો રૂપિયામાં સાડી મળે, સામે સો રૂપિયામાં છે. આવી ને આવી કેટલી સાડીઓ અહીંયા સસ્તી જ મળે છે બધી. આજે અમારે હરિઓમમાં જ આવવાનું છે, તો અમારી સાથે તમે વ્લોગમાં બન્યા રહેજો. તમને બતાવીએ હરિઓમ ક્યાં આવેલી છે. આ સામે જુઓ તમે, સો રૂપિયામાં અને બસો રૂપિયામાં જોડી.
તો મિત્રો, આ છે hari om selection. અહીંયા તમને શૂટિંગ શર્ટિંગ, કુર્તા, પઠાણી સૂટ, સફારીનો કાપડ હોલસેલ ભાવે મળી રહેશે. તો ચાલો આપણે અંદર જઈને જોઈએ પહેલા.
પેન્ટ રાખો, હારામાં હારી મેચ થતી હોય એવી રાખજો.
બે પેન્ટ આવશે, હું તમને હારા મારી બે પેન્ટ આપી. જો, એક આ ગ્રે કલર, જે મેચિંગ વધારે થતું હોય ને એક એ બરાબર છે. એક આ ને એક આ એક આ દાણી વાળી નવી પેન્ટ આવી ગયો. આ દાણી વાળી જુઓ, તમે કોઈ તમને હું આપીશ, કારણ કે આ કલર ને ગ્રે કલર મેચિંગ આપી અને આ કલરની પેન્ટની મેચિંગ આપી.
આના ઉપર ફોટો આવો રાખવાનો છે, બતાવો ફોટો રાખો.
હા, છે ને, બધું છે. એમ બતાવી દો, ફોટો બતાવી દો.
તો મિત્રો, મેં આ કપડાની જોડી પસંદ કરી છે, તમે જોઈ શકો છો. તો આ દુકાનનો તમને હું એડ્રેસ પણ આપી દઉં. એલપી સવાણી સ્કૂલ બાજુમાં, ચિલ્ડ્રન પાર્કની સામે, પીપલ્સ ચાર રસ્તા સામે, કતારગામ મેઇન રોડ, સુરત.
તો મિત્રો, રાહ શેની જોવો છો? તો ચાલો hari om selection માં.
તો મિત્રો, જોઈ શકો છો ને, લાગે છે ને એક નંબર જોડી. આવી જોડી કેટલી અહીંયા છે. તમે આવો રૂબરૂ અહીંયા મુલાકાત લો hari om selection માં અને મસ્ત કપડાં તમને મળી રહેશે. અને આપણી ચેનલનું નામ તમે આપશો તો તમને ડિસ્કાઉન્ટ પણ આપી દેશે.
એમાં ફૂટું જોઈએ.
ફોટો નથી, અરે મેચિંગ બતાવે ખાલી, આ ફોટો ના
ઓકે,
હા, એવી રીતે.
આવે.
હા, આમ દેખાય કે બતાઈ જાય, એમ દેખાઈ જાય.
આ તો ખાલી એવું
બસ રેડી. ચાલો,
એક જ બનાવું.
એક હજી બીજી લેવાની છે. તો મિત્રો, જોઈ શકો છો તમે, છે ને એક નંબર જોડી. બાકી એક ઉપર એક હારામાં હારી જોડી જ છે અહીંયા. તમારે ગમે તે જોડી ડિઝાઇનવાળી લેવી હોય કે પછી સામે જો વ્હાઇટ છે, હમણાં વ્હાઇટનું શર્ટ કઢાવવું એની પાસે. હા, વ્હાઇટ શર્ટ પણ બહુ મસ્ત છે અહીંયા. અહીંયા તમે જેવી જોતી હોય એવી જોડી મળી જશે. આ વ્હાઇટ શર્ટ છે, તમે જુઓ. અને આ બીજી બાકી બધી જોડી તમે જોઈ શકો છો. અને માણસો પણ કેટલા બધા આવે છે લેવા, જુઓ તમે.
તો મિત્રો, તમે જોઈ શકો છો, અમે કપડાં લઈ લીધા છે. આ આપણે માલિક છે દુકાનના, પરેશભાઈ. તો અમે હવે કપડાં લઈ લીધા છે અને હવે અમે જાઓ છો સીવડાવવા માટે. તો તમે પણ જલ્દી આવો, મુલાકાત લો hari om selection ની. તો હેલો મિત્રો, અમે કપડાં લઈ લીધા છે. તમે જોઈ શકો છો, સાતમ આઠમની તૈયારી થઈ ગઈ છે, કારણ કે વેકેશન આવી ગયા છે. હવે અમે જાઓ છો દેશમાં અને અમે હવે આપણે નીતા કંઈક બે શબ્દ કહેશે, તમે સાંભળો.
hari om selection માં જ સસ્તું મળશે સુરતમાં, બીજું તમને ક્યાંય નહીં મળે.
તો અત્યારે જ જાઓ તમે hari om selection માં અને કપડાં જઈને લઈ આવો, હાવ સસ્તા મળશે. સાતમ આઠમ આવી ગઈ છે, રક્ષાબંધન પણ આવે છે, તો તમે જલ્દી જાઓ hari om selection માં. આપણી ચેનલનું નામ આપજો Momai પંચ્યાસી, તો તમને ડિસ્કાઉન્ટ પણ આપશે. તો આપણે ફરી મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી જય મોમાઈમાં, જય દ્વારકાધીશ.
મોડું નહીં કરતા.